નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ ઇસમોની રાજકોટથી ધરપકડ કરતી વડોદરા શહેર Crime Branch. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદી નાઓએ ફરિયાદ આપેલ કે તેઓને વોટ્સએપ દ્વારા મેસેજ કરી શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું પ્રોફિટ મેળવવાની લાલચ આપી લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે છે તેવું બતાવી તેમાં અલગ અલગ બહાના હેઠળ ઇન્વેસ્ટ કરાવી ફરિયાદીને આપેલ લિંક www.citadel.indo.com ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી તેમાં સારું પ્રોફિટ બતાવી સામાવાળાએ વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે કરી અલગ અલગ તારીખોમાં અલગ અલગ બહાને કુલ રૂપિયા 1,28,98,453 ભરાવડાવી ફરિયાદીને વિશ્વાસમાં લેવા સારું ફરિયાદીના બેંક ખાતામાં રૂપિયા 1000 જમા કરાવડાવી વધુ નાણાં પડાવવાના ઈરાદે અન્ય બેંક ખાતાઓ મોકલી ઓનલાઈન માધ્યમથી એકબીજાની મદદગારી કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ કુલ રૂપિયા 1,28,97,453ની નાણાકીય છેતરપિંડી કરેલ. આ બાબતની ફરિયાદ આપતા તારીખ 31મી જાન્યુઆરી 2025ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. આરોપીમાં રવિ રાજુભાઈ વાળા, ફિરોજ સન ઓફ ફારૂકભાઈ દોડિયા, મોહમ્મદ અકીલ અસલમભાઈ બેલીમ.